જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. જય માતાજી કે બધા, જય માતાજી કીધું.
Chimpanzee.
હા, જય Ambe.
Jimmy.
Good morning.
Good morning, mommy.
Good morning બધાને કહેવાનું, good morning.
Good morning.
તો અમે અત્યારે સવારના વાગી ગયા છે 7 અને અમે અત્યારે વહેલા ઉઠી ગયા છીએ.
No.
તો આજે તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમારા રિયાંશ અત્યારે રમે છે, એટલે કે મતલબ કક્કો ગોઠવી રહ્યો છે. તો હવે થોડી વારમાં રિયાંશ તૈયાર થશે, પછી રિયાંશને સ્કૂલે મૂકી આવીશું.
Thank you. Good.
વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો.
No.
તો આવી રીતે મારે રિયાંશ કક્કો ગોઠવે છે.
Chimpanzee. પડી જાય.
હા, તો સીધું બેસવાનું, પડી જવાય.
સીધું બેસો.
હા, સીધું બેસવાનું. બસ આવી રીતે રમત કરતો હોય છે. કાઢી નાખશે ને ફરી ગોઠવશે ને બધું કર્યા રાખે. તો હવે થોડી વારમાં રિયાંશ તૈયાર થઈ જશે, સ્કૂલે જશે. કપડાં થઈ ગયા છે મશીનમાં, તો અમે હવે સૂકવી દઉં. એવી રીતે અમારું કામ ચાલુ જ છે અત્યારે. સૂકવી દીધા છે અને હવે અમારે રિયાંશને થોડી વાર સુવડાવી દઈએ. અત્યારે તો રમે છે, હવે થોડી વાર એને સુવડાવી દઈશું.
Go. Teacher, do it.
તો ચલો મળીએ.
Teacher, do it.
બા દાદા ફરી રહ્યા છે, તો તમને વિડીયો બતાવીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. બગીચામાં ફરે છે દાદા અને બા.
પાર્ક છે.
દાદા, એક મિનિટ. મેં એક બ્રેક મમ્મી, મામા, દાદા, એક મિનિટ બ્રેક કરશે ને આવશે.
હમ.
હા.
જવું છે.
માર જમ્પ, જમ્પ કરવાનો. ફરી. રેડી.
તો આ છે સ્વામિનારાયણનું મંદિર, તો તમે દર્શન કરી શકો છો. ચલો, ફરી મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.